3000 જેટલા યુવાનોના સથવારે યુવા-રેલી અને યુવા સંમેલનના સથવારે ધરમપુરમાં સ્વામી વિવેકાનંદજીની 162મી જન્મજયંતિની રંગેચંગે ઉજવણી કરાઈ. આજના જમાનાના યુવાનોના એકમાત્ર આદર્શ સ્વામી વિવેકાનંદજી જ છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા. શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ ધરમપુરના ઉપક્રમે વિશ્વ આચાર્ય સ્વામી વિવેકાનંદજીની 162મી જન્મજયંતી યુવા-રેલી અને યુવા સંમેલનના સથવારે ઉજવાઈ હતી, જેમાં નગરની અને તાલુકાની 20થી વધુ શાળા અને કોલેજના 3000થી વધુ વિદ્યાર્થી મિત્રો, એબીવીપીના કાર્યકર્તાઓ, શિક્ષકગણો, પ્રાધ્યાપકો, કેળવણીકારો અને નગરના પ્રબુદ્ધ નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. સવારે 8 કલાકે સ્વામી વિવેકાનંદ સ્મારક સમડી ચોક ખાતે ઉપસ્થિત સૌએ પુષ્પાંજલિ કરી હતી. બાદમાં પ્રાસંગિક આવકાર બાદ 3000થી વધુ યુવા વિદ્યાર્થીઓના સથવારે નીકળેલી યુવા રેલી નગરના સમડી ચોકથી પ્રભુ ફળિયા, મોટા બજાર, ટાવર રોડ, રાધાકૃષ્ણ મંદિર, ગાંધીબાગ, દશંદી ફળિયા, garden road, Baba Saheb Ambedkar circle, ST depot road, jail road થઈ લક્ષ્મીનારાયણ મંદિર પરિસરે સંપન્ન થઈ હતી. સમગ્ર રેલી દરમિયાન યુવાનોએ ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીના જયઘોષના સથવારે સમગ્ર નગરને વિવેકાનંદમય કરી મૂક્યું હતું. પરિસરમાં આયોજિત યુવા સંમેલનના મુખ્ય વક્તા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાજીએ 3000 જેટલા યુવાનોને સંબોધન કરતા જણાવ્યું કે આજના જમાનાના યુવાનોના એકમાત્ર આદર્શ સ્વામી વિવેકાનંદજી જ છે. યુવા અવસ્થામાં દરેક વિદ્યાર્થીઓ પાસે એક નિશ્ચિત ધ્યેય હોવો જોઈએ અને એને માપવા પ્રચંડ પુરુષાર્થ પણ કરવો જોઈએ. અનેકવિધ ઇતર પ્રવૃત્તિઓમાં પણ રસ લઈ દરેક ભાષામાં પારંગતતા મેળવવી એ આજના વિદ્યાર્થીઓ માટે ખૂબ જરૂરી છે. આ સાથે એમણે પોતાના જીવનમાં જે સ્વામી વિવેકાનંદજીના વિચારો આત્મસાત કર્યા હતા, જેમાં આત્મવિશ્વાસ, ધીરજ અને ધ્યેય પ્રાપ્તિ મુખ્યત્વે રહ્યા હતા એમ જણાવી ડૉક્ટર કરણરાજ વાઘેલાજીએ પોતે એમબીબીએસ ડૉક્ટર થયા બાદ એક વર્ષ ઇન્ટર્નશીપ કરી અને ત્યારબાદ પણ આઈપીએસ બનવાનું એમનું સ્વપ્ન હતું અને એમણે વિવેકાનંદજીના સિદ્ધાંતો આદર્શો થકી સિદ્ધ કર્યાની પોતાની આખી જીવનગાથા ભાવવાહી શૈલીમાં કહી હતી અને હાલ તાજેતરમાં આવેલા 12મું ફેલ પિક્ચર દરેક વિદ્યાર્થીઓને જોવા અનુરોધ કર્યો હતો. બાદમાં બીજા વક્તવ્ય તરીકે હરિકૃષ્ણ શાસ્ત્રીજીએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને વિવેકાનંદજીના આત્મશ્રદ્ધા, આત્મજ્ઞાન, આત્મસંયમના સિદ્ધાંતો આધારિત વિસ્તૃત છણાવટ કરી ઉપસ્થિત યુવાનોને પોતાની જાતમાં શ્રદ્ધા રાખી આત્મશ્રદ્ધા કેળવવા અને શ્રદ્ધાના પાયા પર ઊભા રહી બળવાન બનવાનું નવું સૂત્ર આપ્યું હતું. બાદમાં વિદ્યાર્થીઓએ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન કેટલાક વેધક પ્રશ્નો પૂછ્યા હતા, જેમાં બંને વક્તાઓએ વારાફરતી ભાવવાહી ઉત્તરો આપ્યા હતા. પ્રશ્નોત્તરી કાળ સૌથી વધુ રોચક રહ્યો હતો.
યુવા સંમેલનની શરૂઆતમાં ડોક્ટર દોલતભાઈ દેસાઈએ ટ્રસ્ટની પ્રવૃત્તિઓનો પરિચય આપી સૌને આવકાર્યા હતા. બાદ સ્થાનિક ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે યુવાનોને વિવેકાનંદજીના મુખ્ય સિદ્ધાંત ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ થાય ત્યાં સુધી મંડ્યા રહોને જીવનમાં આત્મસાત કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જીવાભાઈ આહિર, વસંતભાઈ કોટક, મુકેશભાઈ મેરાઈ, પંકજ પટેલ, હિતેશ મેરાઈ, વલસાડના મિતુલ દેસાઈ, ધરમપુર પોલીસ મથકના PI R R Makwana, PSI R K Prajapati વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ પ્રતીક કોટકે આટોપી હતી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બંને હાથ ઊંચા કરીને ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
મારી પાસે સ્વામી વિવેકાનંદજીના બે ત્રણ વિચારો છે અથવા સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી શું શીખવું જોઈએ, બે ત્રણ વસ્તુ મારે આપને કહેવી છે. 1863માં એમનો જન્મ થયો અને 1902માં ગુજરી ગયા. વ્યક્તિ ફક્ત 39 વર્ષ અને 5 જ મહિના જીવ્યા છે અને આખા વર્લ્ડમાં એમનું એટલું મોટું નામ છે. એટલે કેટલું લાંબુ જીવો છો એ ઇમ્પોર્ટન્ટ નથી, તમે કેવું જીવો છો એ ઇમ્પોર્ટન્ટ છે. 39 વર્ષ ને 5 મહિનાની ઉંમરમાં એમનું ડેથ થયું છે, પણ આખા વર્લ્ડમાં સ્વામી વિવેકાનંદ યુવાનોના એક આદર્શ રોલ મોડેલ બન્યા છે. 1863માં જન્મેલા બાળકને તમે 30 વર્ષની ઉંમરે 1893માં શિકાગો મોકલી દો અને તમે એમ કહો કે વિશ્વ ધર્મ સભામાં તમે તમારી સ્પીચ આપો, અને વિશ્વ ધર્મ સભામાં એમણે ઊભા થાય અને અમેરિકા કે મેરે ભાઈઓ ઓર બહેનો બોલે અને એમની સ્પીચ પત્યા પછી 2 મિનિટનું સ્ટેન્ડિંગ ઓવેશન થાય, એ પહેલો વ્યક્તિ હતો સ્વામી વિવેકાનંદ. બહુ મોટી વાત છે. એક ઉંમરના પડાવ પછી, એટલી મેચ્યોરિટી આવ્યા પછી લોકો સ્ટેજ પર આવીને બોલતા શીખતા હોય છે અને 30 વર્ષનો યુવાન 60 60, 70 70, 80 80 વર્ષના દુનિયાના ધર્મ ધુરંધરો ખેરખાઓની વચ્ચે ભારતને રિપ્રેઝેન્ટેશન કરે અને ભારતનું રિપ્રેઝેન્ટેશન કરીને એ બધા ધર્મગુરુઓ પોતે ઊભા થઈને 2 મિનિટ તાલીઓ પાડે, એનાથી મોટું ભારતનું અને ભારતના હિન્દુ ધર્મ વિશે કંઈ બીજો કોઈ આપણી પાસે પ્રશ્ન ઉપસ્થિત જ રહેતો નથી. અને એટલે જ નરેન્દ્ર મટીને સ્વામી વિવેકાનંદ બની ગયા. વિવેક અને આનંદ બંનેનો સમન્વય એમનામાં થયો અને એમણે રામકૃષ્ણ પરમહંસ જેવા ગુરુ મળ્યા. સ્વામીજીના જીવનમાંથી જે અરવિંદભાઈએ કીધું એ પ્રમાણે જે એમનો જે કોટ એમની સૌથી વધારે લોકો સાંભળે છે, વાંચે છે અને જે જીવનમાં ઉતારે છે, સફળ થાય છે, એ છે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
અહીંયા તમામ સ્ટુડન્ટ્સ બેઠા હશે, ધોરણ 5થી માંડીને 10, 11 સુધી બેઠા હશે બધા સ્ટુડન્ટ્સ. ઘણા બધા સ્ટુડન્ટ્સના મનમાં હશે કે અમે આગળ વધીને શું કરીશું, શું કરીશું? પણ ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તમે જે પણ ગોલ નક્કી કરો છો તમારી લાઈફમાં, મારે એથ્લેટિકમાં આગળ વધવું છે, મારે હાર્મોનિયમ વગાડવામાં આગળ વધવું છે, મારે ગિટાર વગાડતા શીખવું છે, મારે ડાન્સ કરતા શીખવું છે. આ નાની નાની બાળાઓથી કેટલું સરસ સ્વાગત ગીત પણ કર્યું, કેટલું સરસ ડાન્સ કર્યું. કોઈને ડાન્સમાં આગળ વધવું હોય અને કેટલાક સ્ટુડન્ટ એવા હશે જે મારા જેવા સ્ટુડિયસ હશે, જેને કંઈ નહીં આવડતું, જેને ખાલી વાંચતા જ આવડે છે. મને કશું જ નથી આવડતું, મને ખાલી વાંચતા જ આવડતું હતું. અને એટલે જ મેં એમબીબીએસ કર્યું, 4.5 વર્ષ એમબીબીએસ કર્યું, એક વર્ષ ઇન્ટર્નશીપ કરી, ફરી 5 વર્ષ મહેનત કરી અને હું આઈપીએસ બન્યો. એટલે મેં આખી જિંદગી ખાલી વાંચ્યું જ છે, ખાલી વાંચ્યું જ છે, મેં બીજું કંઈ નથી કર્યું. પણ મને અફસોસ થાય છે કે વાંચવાની સાથે સાથે હું બીજું બધી ઇતર પ્રવૃત્તિમાં થોડો એક્ટિવ રહ્યો હોત તો કદાચ મને સારું ટેનિસ રમતા આવડતું હોત, મને સારું બેડમિન્ટન રમતા આવડતું હોત, મને સારું ક્રિકેટ રમતા આવડતું હોત, મને સારો ડાન્સ કરતા આવડતો હોત, મને સારો ડ્રામામાં પાર્ટિસિપેટ કરતા આવડતું હોત, હું સારો કોઈ એથ્લેટિક બન્યો હોત. પણ મને એ નહોતું આવડતું, એટલે મારું જે પેશન હતું એ મેં ફોલો કર્યું કે I am very good at reading, I study and I will make sure કે I study so hard that I become an officer, and I became an officer. એટલે સ્વામી વિવેકાનંદે કીધું છે ને, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.